રાજ્યમંત્રી અને ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય પુરુષોત્તમભાઈ સોલંકી દ્વારા ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાને એકસો ત્રણ વિધાનસભા ક્ષેત્રમાં એક લાખથી વધુની લીડ અપાવવાનો કોલ ભાઈ વતી તેમના પુત્ર દિવ્યેશભાઈ સોલંકી દ્વારા આપવામાં આવ્યો. ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે બંને રાજકીય પક્ષ દ્વારા ચૂંટણી પ્રચારનું ધમધમાટ વધી ગયું છે. ત્યારે ભાવનગરના મેઘાણી ઓડિટોરિયમમાં વિજય સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અંતર્ગત એકસો ત્રણ વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય અને રાજ્યમંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવેશભાઈ સોલંકી દ્વારા ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાને તેમના વિધાનસભા ક્ષેત્રમાં એક લાખથી વધુની લીડ મળશે તેવો કોલ આપવામાં આવ્યો. આ પ્રસંગે તળાજા ધારાસભ્ય આરસી મકવાણા, ભાવનગર પ્રભારી બ્રિજેશ મેરજા, ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, શહેર પ્રમુખ અભયસિંહ ચૌહાણ તેમજ અન્ય સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી.
દુઃખિત હોય, જે જરૂરિયાતમંદ હોય, એને જ્યાં સુધી સરકારની યોજનાઓ પહોંચાડી એ તમામ કાર્યકર્તાઓએ આપણે જે હંમેશા ભારતીય જનતા પાર્ટી અને આપણા પરિવાર સાથે જે જોડાયેલા છે, આપણા સંગઠનને હંમેશા આપણે લોકો સુધી પહોંચાડ્યો છે. એટલે એવા કર્મઠ આપણા આગેવાનો, મોભીઓ, તમામ પદાધિકારીઓ, હું ખાલી એટલું જ કહું છું આપના આપના દીકરા તરીકે કે જેટલા મતો આપે પુરુષોત્તમભાઈને આપ્યા ને એનાથી બમણા નીમુબેનને આપ્યો ને પુરુષોત્તમભાઈનું નામ, અમારો ખાલી એટલો જ સંકલ્પ છે કે પુરુષોત્તમભાઈનું નામ એવી રીતના આગળ રહી કે ભાઈને તોતેર હજારની લીડ અપાવી હતી ભાવનગર ગ્રામ્યએ, નીમુબેનને એક લાખની લીડ અપાવજો એવી આપ સૌ પાસે હું દીકરા તરીકે અપેક્ષા રાખું છું. હંમેશા આપના નાના મોટા કોઈ પણ કામોમાં પુરુષોત્તમભાઈની હંમેશાથી અમને સૂચના રહી છે કે કોઈ પણ એવા વિષય હોય જ્યાં તમે પૂરા ન પાડી શકો તો ત્યાં મારું ધ્યાન દોરજો. પણ એમની નાદુરસ્ત તબિયત હોવાના કારણે આજે એમના વતી હું આપ સૌના વચ્ચે આવ્યો છું અને આપ સૌ વતી હું એમને એ કોલ આપું ને કે એકસો દસ ટકા તમારાથી વધારે લીડ આપણે અપાવશું વિસ્તારમાંથી, તમારું નામ ક્યાંય અમે નીચું નહીં થવા દઈએ. એટલે આપ સૌને એટલું જ કહી મારા વક્તવ્યને વિરામ આપું છું. આપ બધા પધાર્યા, મારા મોભીઓ, મારા આગેવાનો તમામને મારી અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીની શુભકામનાઓ. અને આગલા દિવસોમાં, હવે પછીના ત્રણથી ચાર દિવસોમાં આપણે વધુમાં વધુ ગ્રાઉન્ડ ઉપર રહી અને મતપેટી સુધી આપણો મત પહોંચાડવો એ જરૂરી છે. એટલે તમામ મોભીઓને અને આગેવાનોને મારી આ નમ્ર અપીલ છે. આ બધાને મારા અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના ભારત માતા કી જય.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.